ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠનના પ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું કે મનપાના તંત્રની બેદરકારીના કારણે જ બાળકનું મોત થયું છે તે સ્પષ્ટ વાત છે છતાં પણ તેને બચાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ગઈકાલે મનપાના યુનિયન દ્વારા અધિકારીઓ ઉપર કાર્યવાહી નહીં કરવા જે રજૂઆત કરવામાં આવી હતી તે પણ અમને યોગ્ય જણાતી નથી સાથે સાથે કર્મચારીઓને નોટિસ પાઠવવામાં આવી હતી તેનો ખુલાસો જે કરવામાં આવ્યો છે તે પણ ન્યાયસંગત નથી કામનું ભારણ હોવાની વાત હોય કે તમામ ઢાંકણ તપાસી શકાય તેવી સ્થિતિ ન હોવાની વાત કરવામાં આવી છે જે સદંતર અયોગ્ય છે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરીને તપાસ થવી જરૂરી છે તેમજ જવાબદાર અધિકારીઓના નામ એફઆઈઆરમાં ઉમેરો તેવી પણ માંગણી સમાજ દ્વારા કરવામાં આવી છે તેમજ આ ઘટનામાં જવાબદારો સામે તપાસ ન થાય તો આ પ્રકારની ઘટનાઓ વારંવાર બનશે અને કોઈ પણ ઘરનું બાળક આ રીતે તંત્રના પાપે હોમાઈ જવાની ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી હતી મારું નામ છે ભાવેશ ટાક

મૃતદેહ મળે છે એ બાબતે સુરત મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ હોય કે પછી કાર્યપાલક ઇજનેર હોય ડેપ્યુટી ઇજનેર હોય હોય જુનિયર સુપરવાઇઝર હોય એફઆઈઆર ની અંદર એના નામનો ઉલ્લેખ કરવામાં આવે એની જવાબદારી નક્કી કરવામાં આવે અને વરસાદી પાણીની જે ગટર હતી એની અંદર કઈ રીતે શહેરનું જે ગટર આવે એને કઈ રીતે ભૂતિયા જોડાણ થયું એની એક એસઆઈટીની કમિટીની રચના કરવામાં આવે કારણ કે આ ગટરની અંદર જે ભૂતિયા જોડાણ છે એમાં પણ એક મોટો ભ્રષ્ટાચાર હોય એવું અમને પ્રતિત થાય છે તો આ બાબતે સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રીને આજે અમે રજૂઆત કરવા આવેલા હતા કે કેદાર વેગર નામના જે બાળક છે એના કેસની અંદર સરકાર પણ કાંઈ પણ કાચું ન કાપે અને જવાબદાર અધિકારી વિરુદ્ધ હજી સુધી માત્ર ને માત્ર નોટિસો જ અપાય છે તો ક્યારેક કાર્યવાહી કરશે અને ક્યારેક આરોપીઓની ધરપકડ કરશે એ આજે અમે પોલીસ કમિશનર સાહેબની પાસે રજૂઆત લઈને આવ્યા છે જલ્દીમાં જલ્દી કાર્યવાહી થાય આવનારા દિવસોની અંદર અમારે પાછું રોડ ઉપર ન આવવું પડે એનું પણ તંત્ર એ ધ્યાન રાખવું